ભરૂચના ઝાડેશ્વર ખાતે પરમ સંત બાબા જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ દ્વારા સમાજને નશામુક્ત અને શાકાહારી બનાવવાના સંકલ્પ સાથે જીવ જાગરણ ધર્મયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ સંત બાબા જય ગુરુદેવજી મહારાજના આધ્યાત્મિક ઉત્તરાધિકારી બાબા ઉમાકાંતજી મહારાજ, કે જેઓનું આશ્રમ ઉજ્જૈન ખાતે આવેલ છે, તેમના આદેશથી જીવ જાગરણ ધર્મયાત્રા ભરૂચના ઝાડેશ્વર ખાતેથી નીકળી હતી. આ યાત્રા ઝાડેશ્વરની આલેખ સોસાયટીથી નીકળી નવા તવરા, જૂના તવરા, શુકલતીર્થ, નિકોરા, સિંગોટ, કવિથા, ઓસારા, કરજણ થઈ કરમાલી ગામ ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. યાત્રા દ્વારા લોકોને સંદેશ આપવામાં આવ્યો હતો કે નશામુક્ત અને શાકાહારી બની જાઓ. આ ધરતી પર જે પાપ થઈ રહ્યું છે તેને લીધે કુદરત નારાજ છે. સમયસર વરસાદ, ગરમી કે ઠંડી પડતી નથી, જેને લીધે અન્નની ઉપજ આવતી નથી. માંસાહારથી અનેક પ્રકારની બીમારીઓ ફેલાય છે. દારૂનો નશો કર્યા બાદ માણસ ભાન ભૂલી જાય છે. મા, બહેન કે પત્ની વચ્ચેનું અંતર ભૂલાઈ જતો હોય છે. જે લોકો નિયમ અને સંયમથી રહેશે, કુદરતના નિયમ પ્રમાણે ચાલશે અને કુદરતને ખુશ કરવાનું કામ કરશે અને શરાબ મુક્ત થઈ શાકાહારી બની કુદરતના નિયમ પ્રમાણે વર્તશે તો કુદરત ખુશ થશે. આ ધરતી ઉપર સતયુગ પણ આવી જશે. બાબાજીએ સંકલ્પ લીધો છે કે કલયુગના આ સમયમાં સતયુગની સ્થાપના કરશે અને ગૌ માતાને રાષ્ટ્રીય પશુ બનાવવામાં આવશે. જે દિવસે ભારતમાં ગૌ હત્યા બંધ થઈ જશે તે દિવસે સતયુગની કિરણો આ દેશમાં ફેલાશે અને જ્યારે આ દેશમાં માંસ અને શરાબ વેચાવાનું બંધ થશે ત્યારે ભારત દેશ વિશ્વગુરુ બની જશે. લોકો ભારતમાં યોગ સાધના તેમજ આધ્યાત્મિક જ્ઞાન લેવા આવશે. જેવા આશયો સાથે આ જીવ જાગરણ યાત્રાનું બાબાજીના ભક્તો દ્વારા સમગ્ર દેશમાં આયોજન કરવામાં આવી આવી રહ્યું છે. જેના ભાગરૂપે જીવ જાગરણ યાત્રા ભરૂચ ઝાડેશ્વરથી નીકળી ઠેર ઠેર ફરી હતી, જેમાં પરમસંત બાબાજી જય ગુરુદેવજી મહારાજના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.